खुदा करे जिंदगी में वो मकाम आए कि तुझे भूलने की दुआ भी करूँ तो वो हर दुआ में भी माँ तेरा ही एक नाम आए। નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. તમામ દર્શકોને the press of ઇન્ડિયાના ફેસબુક પેજ ઉપર સૌથી પહેલાં કહી શકાય મા આશાપુરા માતાજીના મઢે જતા પદયાત્રિકો માટે તમામ સ્થળો ઉપર અત્યારે હાલ સેવા કેમ્પ શરૂ થઈ ચૂક્યા છે. ત્યારે મારી પાછળ જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ સેવા કેમ્પ દેશદેવી માં આશાપુરા પદયાત્રી સેવા કેમ્પ. તમામ જે પદયાત્રિકો આ લાઈવ ટેલિકાસ્ટ જોઈ રહ્યા હોય તે આ કેમ્પનું એક લોકેશન તમને હું આપી દઉં તો મોરબીના સનાળા બાયપાસથી આગળ આવો કંડલા હાઈવે તરફ એટલે એક્ઝેક્ટ કામધેનુ પાર્ટી પ્લોટ આવે છે અને એની એક્ઝેક્ટ બાજુમાં જ આ કેમ્પ અત્યારે હાલ ચાલી રહ્યો છે. સવારે ચા પાણી નાસ્તાથી લઈ અને તમામ પ્રકારની મેડિકલ ટ્રીટમેન્ટ સહિતની જે તમામ સારવારને બાબતને લગતી સુવિધાઓ આ કેમ્પમાં ઉપલબ્ધ છે, તો આપ પણ અહીં તેનો લાભ લઈ શકશો. ત્યારે આપણે અંદરની તરફ જઈ અને કેમ્પના અંદરના પણ દ્રશ્યો દર્શકોને આપણે બતાવી દઈ. મારી સાથે આ કવરેજમાં સહયોગીમાં હિમાંશુ સોલંકી મારી સાથે જોડાય છે. સૌથી પહેલાં આપણે માતાજીનું જે સ્થાપન અહીં કરવામાં આવ્યું છે કેમ્પમાં અને જે સુશોભન કરવામાં આવ્યું છે, ખૂબ જ એક દિલથી કહી શકાય એવું એક સજાવટ અને જે માતાજી પ્રત્યેની જે પ્રેમ અને લાગણી છે તે આ યુવાનોની જોવા મળી રહી છે. જે આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો તે આ કેમ્પના અને માતાજીના દર્શન પણ કરાવી દઈએ. હું સહયોગીને કહું આગળની તરફ જઈને આશાપુરા માતાજીના તમામ દર્શકોને દર્શન પણ કરાવી આપીએ આપણે. હવે આ તરફની સાઈડ આપણે કેમેરામેનને કહું આ તરફ જાય ને જ્યાં મેડિકલ ટ્રીટમેન્ટ જે આપવામાં આવતી હોય છે, સારવાર જે પદયાત્રિકો અહીંથી પસાર થઈ રહ્યા હોય અને તેમને કોઈ જાતની કાંઈ તકલીફ હોય શારીરિક, તો એમને મેડિકલને લગતી તમામ સુવિધાઓ પણ આ કેમ્પમાં અત્યારે આપવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો અત્યારે આ તમામ જે પદયાત્રિકો અહીંથી પસાર થઈ રહ્યા હોય અને જેમને પગમાં કોઈ તકલીફ હોય તો આ તમામ યુવાનોની ટીમ આ તકલીફ જે છે તમામ જે પદયાત્રિકોની તે દૂર કરતા હોય છે. ખૂબ જ સારી સારવાર આપી રહ્યા છે. ત્યારે હવે આ કેમ્પ કેટલા વર્ષોથી ચાલી રહ્યો છે તેના વિશેની આપણે તમામ જે વિગતવાર માહિતી છે આપણે પૂછીશું. આપણી સાથે હિરેનભાઈ પંડ્યા છે. હિરેનભાઈ, આ કેમ્પ વિશે શું માહિતી છે? કેટલા વર્ષોથી આ કેમ્પ ચાલી રહ્યો છે અને શું કહેશો આ કેમ્પ વિશે?
આ કેમ્પની શરૂઆત સૌ પ્રથમ અમે છૂટા વાહનો લઈ અને સેવા કરવા માટે જતા. અમને એમાં જણાવ્યું કે ખાસ કરીને પદયાત્રીઓને ચાલવામાં એક મેડિકલની તકલીફ ઊભી થાય છે, ચાલવામાં તકલીફ થાય છે. એના માટે બે હજાર ને ચૌદની સાલથી અહીંયા અમે સ્થિત કેમ્પ એનું આયોજન કર્યું. આ કેમ્પની અંદર ચા નાસ્તાની તમામ સુવિધા સાથે એક અમે મેડિકલ ટીમ ઊભી કરી છે, જે પદયાત્રીઓને દુખતા પગ એને રેડી રેટ કરી અને પદયા પદયાત્રી અમારી સાથે ગરબે રૂમે રમે એવી વ્યવસ્થા ગોઠવી છે. આ કેમ્પમાં તમામ સમાજ જ્ઞાતિના લોકો સ્વયંભૂ અમારી સાથે સેવામાં જોડાય છે અને સેવાનો લાભ આપે છે.
ખૂબ જ સારી વાત કહેવાય કે નાત જાતના કોઈ પણ જાતના ભેદભાવ ભૂલીને તમામ જે લોકો છે એકબીજાને સહકાર આપી અને આ સેવા કેમ્પમાં પોતાનું અનન્ય યોગદાન આપી રહ્યા છે. સેવા તન, મન અને ધનથી સહયોગથી અત્યારે જે ચાલી રહી છે. આ દ્રશ્ય હજી એકવાર છેલ્લે બતાવી. દ્રશ્યોમાં આપણે જોઈ રહ્યા છો કે તમામ પદયાત્રિકોની સેવા આ તમામ યુવાનો, વડીલો દ્વારા પણ હાલ ચાલી રહી છે. દ્રશ્યમાં જોઈ શકો છો મહેશભાઈ છે સહિતના યુવાનો આ સેવામાં અત્યારે હાલ જોડાયા છે. અન્ય કાંઈ આપણે વિગતવાર, રાકેશભાઈ, શું કહેશો, બીજી કઈ કઈ સુવિધાઓ?
અમારે અત્યારે અમારા કેમ્પની અંદર આરામ માટે પણ સુવિધા છે, સંડાસ બાથરૂમની, નાહવા ધોવાની અને ખાસ મેડિકલ. અમારે આ ખાસ તો મેડિકલ સેવા અમારી બહુ જબરજસ્ત છે. એમાં અમારા આશીષભાઈ બરાબર કન્ટિન્યુ એમ સમજો ને કે ચોવીસ કલાકમાં બે કલાક કે ચાર કલાક કદાચ આરામ મળતો હોય છે, બાકી કન્ટિન્યુ ખડે પગે અહીંયા રહે છે એ મેડિકલ સુવિધા માટે.
ખૂબ સારી વાત કહો. હવે છેલ્લો સવાલ આપણે પૂછી લઈએ પંડ્યાભાઈને. પંડ્યાભાઈ, આ કેમ્પની આજુબાજુ માની લો કોઈ પદયાત્રીને કાંઈ તકલીફ હોય, જરૂર પડે, મદદની જરૂર હોય તો કાંઈ આપણો હેલ્પલાઇન કોન્ટેક્ટ નંબર ખરો કે જેમાં કોન્ટેક્ટ કરી શકે?
આના માટે આપણે અગાઉ પણ તમામ મીડિયામાં આપેલું, આપણે એક હેલ્પલાઇન નંબર રજૂ કર્યો છે. નંબર છે સિત્તેર ચાર તેત્રીસ જીરો સાઠ છપ્પન. આ આપણો હેલ્પલાઇન નંબર છે. કોઈ પણ પદયાત્રીને ક્યાંય પણ તકલીફ પડે તો વિના સંકોચે આ નંબરમાં અમારો સંપર્ક કરી શકે છે અને અમારો કાર્યકર્તા અહીંયા એમની મદદ માટે તુરંત દોડી જશે.
ચોક્કસ આ નંબર not કરી લેજો તમામ દર્શકોને. જેટલા લોકો લાઈવ જોઈ રહ્યા છે તે આ વિડીયોને એટલો શેર કરજો કે જે પદયાત્રિકો છે તે પણ આ વિડીયો જોઈ શકે અને વિડીયોમાં જે સંપર્ક નંબર આપવામાં આવ્યો છે તેનો કોન્ટેક્ટ પદયાત્રિકો કરી શકે અને મદદ પણ સમયસર મેળવી શકે. આગળની તરફ આમ કેમેરામેનને બતાવી દઈ દ્રશ્ય. આપણે આગળની તરફ બતાવી દઈએ કે જે સુવિધા આ કેમ્પમાં જોવા મળી રહી છે, આપ જોઈ શકો છો કે એક વિશાળ મોટો હોલ બનાવવામાં આવ્યો છે. આ હોલમાં તમામ પદયાત્રિકો માટે આરામથી સુવાની સુવિધા છે. ખૂબ જ સરસ મજાની સારી એક સુવિધા આપવામાં આવી રહી છે અને ખાસ તો આ તમામ જે મેડિકલને લગતા તમામ જે જે સુવિધાના તમામ સાધનો, ખાસ કરીને તમામ દવાઓ પણ અહીં પગના જે પાટાથી લઈ અને મોજા, ચપ્પલ, આમ જો દ્રશ્ય હું કેમેરામેનને કહું આ તરફ બતાવે, ચપ્પલ, મોજા સહિતની તમામ વસ્તુઓ અહીં રાખવામાં આવી છે કે જે કોઈ પણ પદયાત્રિકોને જરૂર પડીએ ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે. આગળ સુરતબારી પુલ સુધીના જે તમામ કેમ્પ આવેલા છે તેની પણ વિગતવાર માહિતી અને સમાચારો જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે અને ખાસ જોતા રહો the press of India news, Morbi જિલ્લાનું તેજ રફતારથી આગળ વધતું ન્યૂઝ નેટવર્ક.